જિલ્લા પોલીસ વડા અધ્યક્ષપદે ઉપસ્થિત રહ્યા કાર્યક્રમમાં જિલ્લામાં વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ સેવાઓ આપનાર વ્યક્તિ અને સંસ્થાને મોમેન્ટોને શાલ અર્પણ કરી નર્મદા રત્ન એવોર્ડ બે હજાર પચીસથી થી સન્માનિત કરવામાં આવ્યા આ અવસરે મુખ્ય અતિથિઓએ વિજેતાઓને શુભેચ્છાઓ પાઠવી સમાજહિતમાં કરાયેલા તેમની સેવાકીય કાર્યોની પ્રશંસા કરી ભવિષ્યમાં વધુ સેવા અને પ્રેરણા પૂરી પાડે તેવા સંદેશો આપ્યા સુરક્ષા સેતુ સોસાયટી નર્મદા પોલીસ સહયોગી ખાનગી સંસ્થાઓએ જણાવ્યું એવોર્ડ સમારોહનો હેતુ જિલ્લા સ્તરે શ્રેષ્ઠ કાર્ય કરનાર ને ઓડક છે સમાજ સેવા શિક્ષણ આરોગ્ય સુરક્ષા અને અન્ય ક્ષેત્રોમાં પ્રગતિશીલ યોગદાન પ્રેરણા સ્ત્રોત બની શકે જે 2025 નો દ્વારા યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં અલગ અલગ ક્ષેત્રોમાં કામ કરનારા મહાનુભાવો પોલીસ વિભાગના વડા શિક્ષણ સઘ સાથે જોડાયેલા અધિકારીઓ ઉપરાંત સામાજિક ક્ષેત્રે પણ કામ કરનારા એવા અનેક સુંદર કામગીરી કરી છે તેવા લોકોનો આજે સન્માનનો અને એવોર્ડનો કાર્યક્રમ યોજ્યો એમાં નર્મદા પરિક્રમામાં પણ ખડે જ જેમને કામ કર્યું છે એવા સનિષ્ઠ કાર્યકર્તાનો પણ આ પ્રસંગે એમનું સન્માન એવોર્ડ આપવામાં આવ્યો નર્મદા જિલ્લો પછાત જિલ્લો છે એમાંથી બહાર કાઢવા માટે સરકાર બધા જ પ્રકારના પ્રયત્નો કરે છે એમાં મીડિયાના મિત્રોનો પણ ખૂબ મોટો રોલ છે ઉપસ્થિત બધા જ અલગ અલગ વિભાગના મહાનુભાવોને પણ મેં એ જ વાત કરી કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે આત્મનિર્ભર બનાવવા તરફ આગળ વધી રહ્યા છે તો એવા સમયે આપણે નર્મદાના લોકો પણ જે રાજ્ય સરકારની ભારત સરકારની જે અનેક પ્રકારની યોજનાઓ છે એ યોજનાનો પૂરેપૂરો અન્ય લોકોને લાભાર્થીને અપાવીએ અને નર્મદા જિલ્લાને પણ એક એક ક્ષેત્રે કૃષિ ક્ષેત્રે હોય પશુપાલનના ક્ષેત્રે હોય કે અનેક પ્રકારના વ્યવસાયો હોય રોજગારક્ષી સરકારી નોકરી હોય પ્રાઇવેટ સેક્ટરોમાં બધા જ યુવાનોને કોઈને કોઈ પ્રકારની રોજગારી મળે એ પ્રકારનું વાતાવરણનું નિર્માણ કરીએ અને એમાં નર્મદા જિલ્લો પણ એક દેશના વિકાસમાં ગુજરાતના વિકાસમાં અગ્રેસર નર્મદા જિલ્લો પણ રહે એના માટે સૌ અલગ અલગ વિભાગના આજે એવોર્ડ જેમને જેમને મળ્યો છે બધાને અપીલ કરી છે અને ખરેખર આ જે નર્મદા જિલ્લાનો આ બે હજાર પચીસનો નર્મદા એવોર્ડનો કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો ભવ્ય રહ્યો એ માટે એનએમ બીનું હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા દિવસોમાં આવાના આવા કાર્યક્રમો જિલ્લાને